પંદર ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા માંડવી ગેટ ખાતે મશાલ રેલી યોજવામાં આવી હતી, તેમજ વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓગસ્ટે તેરમો ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે એની આગલી રાત ચૌદમી તારીખે ભારતના વિભાજનનો દિવસ અને એ વિભાજનના દરમિયાનમાં વિભાજનની વિભીષિકા એટલે જે પ્રતાડના જે વિભાજન વખતે લોકોએ સહન કરી હતી, અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, માતાઓ બહેનોની ઉપર જે જુલ્મ ઠેરાયો હતો એને યાદ કરીને એ દિવસ ક્યારેય કોઈ ભારતીય ભૂલી ના શકે. આઝાદી એમનેમ નથી મળી, અનેક લોકોએ પોતાનું જીવનું બલિદાન આપ્યું છે, માતાઓ બહેનો પર અત્યાચારો થયા હતા. આ બધી જ વસ્તુ અને આઝાદી મળ્યાના અનેક વર્ષો પહેલાંનું આંદોલન અને આઝાદી પછી સતત ઘણા સમય સુધીના પાકિસ્તાનમાં, તે વખતના બાંગ્લાદેશ પણ પાકિસ્તાનનો જ ભાગ હતો, એમાં જે હિન્દુઓ પર અત્યાચાર થયા હતા, ટ્રેન ભરી ભરીને જ્યારે ડેડ બોડી ભારતમાં આવતી હતી, એ દિવસો દેશના નાગરિકોએ ભૂલવા ના જોઈએ અને યાદ કરતા દર વર્ષની જેમ આજે વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આજે નાયબ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ, વડોદરા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, ધારાસભ્યશ્રીઓ, દંડક શ્રી બાળુભાઈ શુક્લા અને સાંસદશ્રી, બધા જ સંગઠનના વોર્ડના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં યુવાનો આજે મશાલ રેલી માંડવીથી નીકળવાની છે અને એ દિવસ ફરીથી યાદ કરીશું અને એ આગ આપણા દિલમાં.
વડોદરાના માર્ગો જે છે એના પર આ મશાલ રેલી નીકળશે.